છું અને આ મોસમમાં બધે કમ્પ્લેટ લાકડા લેવા દઉં છું. ચારે પૂરે પેટ દીધું મારે કેવું કરો એડા હો કમ્પ્લેટ કારીગર જો કરો છો, હું બિયારણ ઘટે ને હું લાવું છું બીજું.
અરે જોવું ના પડે.
હો, તમારે હાજરી થાય હું તમને હાલ દઉં. કમ્પ્લેટ પેટજો હો. અને લાકડા હું લેવડાવી દઈશું હાલ જ. હો, એટલે તારે જો અરે ફોન કરજો હો. હા, જાઓ દો જલ્દી પારો ફટાફટ હળો. આ લાકડા આ પીસા બધું મારું બધું એવું નડે છે ને. આ ગોટા ગોટા કેટલા ક્ષેત્રો પડ્યા છે. આ ડોશી શું કરે? ડોશી આ ડોશી તો નેકતી ના લાકડા લેવર આવે છે ને ટ્રેક્ટર આવ્યું છે મારે ને.
શું છે? એ વાજણો વાળો છું. શું કામ છે? અરે ટ્રેક્ટર તો આવે છે મારે જો. નહીં, હું તો હવે બધું કામ પડ્યું છે મારે હજી તો. એ મારે હવે કેટલું હજી રોધવાનું પડ્યું છે ને બધું.
અલા હાવણી પડી મેરે પેલો પેલો ટ્રેક્ટર ખોટી થાય છે, નહીં ખબર પડતી.
તારે લોહી પીતો તો કામ કરવા દેતા તમારે કરવું પડે છે. મારે દોડા થઈ ગયા.
ખબર નહીં પડતી.
મારા તો લુગડા લુગડા ધોયા વાળું પડ્યું છે.
એ પછી પછી તુજે પેલો ટ્રેક્ટર નો મોડ થાય છે. લાકડા લે કોઈ લોહી વળી પીતા.
તારે લોહી પી જાય તો તે.
આ લાકડા લે, આ લાકડા લઈને બધો આ મોસમ લેવાની હતો ચેરું પડી રહ્યો ક્ષેત્ર પડી રહ્યો, ખબર નહીં પડતી.
ના ડોહ તું કેમ લોહી પી જાય તું?
કોઈ કશું લોહી પીતો નહીં. હેઠ
તારે મારે ક્યાં બધું કામ નહીં પડ્યું હજી?
પેલા લાકડા ના ચેટો લે, જો આ બધું મોસમ લેવાની છે.
એ મારા ઓલે આવે છે તો તારે
પણ આ કેટલી જગ્યા પડી રહેશે જોજે. આ લાકડા બધે લઈ રહ્યા, સોડિયન બોડી બધું હારું લે હેઠ,
એ મારા ઓલે આવે છે હોય, એ મારા ઓલે આવે તો
બધું લઈ લે હેડ. જો આપણું છે બધું આર્યું ને આ આકરા માટે આ ટ્રેક્ટર હેડે આપણા માટે
કેટલા માટે કરો તો? હા, મને ખબર છે પેલી નવી ઓલી કરો છો.
કશું નવી ઓલે કરતો નહીં તું હેડ હોય.
તારે નહીં મારે લાકડા ઉપાડવા એમ
આપણે બેને પ્રેમ ચેવો છે.
મને ખબર છે.
હું કોઈને કોઈ દાડે એવું નહીં રાખતો છું, બરાબર?
મને શી ખબર હવે બજારમાં ચમ જો તાર?
આ તાર તારા ઉપર મારે ભરવો છે વિષય.
મને તારા ઉપર આટલોય ભરો નહીં ડો.
આ તો ભરવો ના આવે ને તો આ લાકડા ઉપર હેડ,
ના એમ ને કર્યા કો મેં જાય તું મારા રોયા લાકડા ઉપાડેલા જ છે.
લાકડા ઉપર આ બધા આપણા ગોટા વેડવાના છે, ગોટા લઈ લેજો.
ગોટા તો મારાથી નહીં.
લ્યા રમેલા કારના જ્યાં સીન કે મેં હોજે આવું છું, બપોરથી હજુ ત્યાં આયા નહીં. એટલે રેલે આ રહી રક્ષાબંધન આવ્યું છે. હલો, હા રમેશલાલ, કેટલે હતા? હોવે હોવે, રસ્તામાં છો એમ ને? હા તો વાંધો નહીં, આવો ઘેરાડો હો. અને લાવજો રાખડી વગર તો. હોવે હોવે, બે રાખડી લાવજો ને. એ હાર હાર આવો આવો, જમ આવો.
હા ભમરા, શું કરો કો?
બસ હા હા, ઘેર આવો, ઘેર જ છો. એ હા હા, શું કહો શું કહો મજામાં?
ચમ આમ આમ થઈને બેઠા છો?
હા, રક્ષાબંધન આવ્યું છે ને બધાને બૂનું રાખડી બધવા આવી, મારે તો કોઈ સેજ નહીં, શું વાર રાખડી બધવા કહો, એટલે એટલે બેઠો બૂન યાદ આવે, રક્ષાબંધન આવે એટલે બધાને બૂન રાખડી બધા અમારે નહીં એટલે શું આવે.
હા નહીં યાદ આવે એવું યાટવાનું ના હોય યાર, અમે નહીં બેઠા, ચિંતા ના કરતા. એવું યા એમ રાખવાનું કે ભાઈ બુન ના હોય તો આપણે નહીં આ બે ભાઈ તરીકે રાખડી બાંધવાની, યાટે નહીં, યાટવાનું ના હોય એમાં.
અમારે રમેશલાલે મગાવી એટલે આવે તો સારી વાત છે,
અરે રાત બે આપણે ભાઈબંધ તરીકે રાખડી બાંધી દેવાની, નહીં બાંધતા કંઈક વખત બોધે છે કે નહીં બોધે?
બધા પણ બૂનનો ફરક પડે ને તો પછી
બુનનો ફરક પર વાત સાચી છે, પણ ના હોય તો શું કરવાનું કે?
એટલે હવે રમેશલાલ આવશે તો રાખડી બચશું, વધો નહીં.
હા તો રમેશલાલ એટલે રમેશલાલ કેટલા ફોન કર્યો?
હવે રસ્તામાં આવી શકીએ બે હું પોણી લાવું
સારું તો વાત તો સાચી છે હારો, બે પૈસે ને બુનો ના હોય ને હારો કેટલું દુઃખ તો બહુ થાય હારો. ખરેખર કહેવત તો સાચી છે, ખોટી વાત નહીં.
એ હવે એડા પહેરીને ટ્રેક્ટર હેડ્યું છે હાલ.
હા,
અને હવે હું થાચીને આવ્યો છું, થોડીક ચા પા ને અસલ બનાવી લાકડા જેવી કડક મીઠી હોય અસલ ચા બનાવી મસ્ત.
ચા પીવી છે એમ? લાકડા જેવી તો મસ્ત બનાવું.
આપણે બે આપણે બે જણા પીવાય હો.
અરે હારો હારો.
એ હારું જલ્દી બનાય.
લે ડોહા, લે અમારા રોયા ચા તો થઈ રહી છે.
હો ચારે
ચા એટલે તો આજ મને તો આજ ખબર જ પડી. પેલા થોડીક પડી હતી તો મેં બનાવી દીધી.
હા
મને શી કારણ કે તમારે ફેર પીવાની છે?
તો તારે કેવું પડે થઈ રહ્યું તો હું સામાન ના લાવી દો.
એટલે હું ભૂલી જ પડી.
હાર તો કોમ કર હમણાં
શું કહો, શું કરું?
આ બાજુ આપણે પેલા ભમરોભાઈ ને હરખોભાઈ બે નહીં, હરખોભાઈ ચાલો એને ઘેર જા તો કે ભમરાભાઈ ની જા.
હા,
અને હું પણ પાટણ છે ને હમણાં અહીંયા પાસે આલે છે, આલશે કે થોડીક
પણ બબરો ભાઈને તો ઘેર નહીં હોય તો
આ એના ઘેર હાલમાં આમ ક્ષેત્ર પેલા છેડે છેડે આવતો હતો ને તારે બેઠા હતા ખાટલા બે ભાઈ જા
ઓવે, પણ એને તો મારા રોએ કૂતરા કરડે છે.
ના આ હોટેલ લઈને જા લે.
કોઈ હોટી તો કોક પાડે તો ક્યાં બહુ ચમ હોટી લઈને આવી?
અરે જા ને પણ હું ને વાર તારે કપડે દોરા વસુ મને ડોશી હું આમ આગવા છું ને તો હારો ના લાગુ.
પણ તમે જો ને તાણ. હા, એવી લોસણ આવતી હોય તો બે કિલો લઈને નાખો પરી ઘરમાં.
મારી વાત પણ બપોર પર પાટણ જોશું હમણાં સામાન લઈને આવું તરત પાછા લાવું છું.
તાણે કોકના ઘેર માગવા જતા શરમ આવે. આ બાડીએ ઢેલે મેલા ડોચન
હાલશે હાલશે. હું પેલી બાદ હમણાં શું મારે આબરૂ જાય અને આ કે ડોહો કઈ રાખતો નહીં કશું કે ચાય રાખતો નહીં એમ કે દાદા દાદા જા કાઢી દે આટલો પૂરો હાલ બપોર બપોર લઈ આવું.
એમ છે તમારે આબરૂ છે તાણે. બસ મારા રોયે મને બધે માગવા મેલે છે જોય.
અલે આખે બોરી લાવું ખોટની શું ટેન્શન લે ચાલી તું તારે પોસ મણ ચા લાવું.
તું તારું કપાળ લાવે તો તાણે મારો રોયે મને.
જો તો હારે કમ હાડ દો હાથે હાડ દો. તમે બે ભાઈ ખાવા ખાઈ તમારા ઘેર હું આવું બરાબર, તમે તૈયાર રહો, અમે લુગડા બુગડા બે દાડા થાકી થાય. હા તો તમે જો આ ખાવા બીજું અમે ખાઈને અમે રેડી રહેશે, આપણે જાય ને હોતના કાલ પાછા છે તો ફરી આવો
હા રોડો તો એમ કર.
હવે એમ કર, એમ કરો
હા એ હારું.
જે આવડતા સારું. તો ભાઈ આપણે લાવો તો રાખડી બોય બધો હોય બુ નહીં યાર, ભાઈ તો રાખડી બોધે.
હો ને. હા, બે ભાઈ બેન ચાલ આપણે તારે.
હા એ જ ને, ના તમે મને બધો ને હું તમને બધું.
હા, એમ કરો.
બરોબર, આવું પેલું કંકુ લાવ, કંકુ આવું ઘરે પડ્યું, આ પકડો.
હા, ઘરમાં પડે.
હોવે હોવે.
એ રમેશભાઈ,
હા
હા, પેલા તો હરખાજી ઘેરથી આવ્યા છે.
હે અરકાજી ઘેર છે.
આવો.
એ ઓય બા બેઠા છો?
હોવા
હા,
બસ શું કરો તમે?
આ રાખડી બોધે.
આ રાખડી બધા જો બુનું નહીં તો ઓલે આ ભાઈ મને બોધી, હું એ મોધું છું.
હા
એ વરકાભાઈ શું વાત કરો કરો ને,
હા
હા,
આજ રક્ષાબંધન છે
હોવા હોવા કાલ
ના કાલ છે, કાલ છે.
કાલ છે,
છે.
હોવે,
અને તમે કેમ હાથે હાથે બોધો રાખડ્યો
અમારે તો બુનું છે
અમારે બુનું નહીં એટલે શું કરે?
નહીં બોલો એકેય?
ના નહીં.
તો ચો છે.
તેમ કરો ને,
હા,
હા
મને મારા ભાઈ બહુ યાદ આવે છે રક્ષાબંધન ના દાડે,
હા
હમ
પણ મારો રોયો પેલો ડોહો છે ને મને જવા જ નહીં દે.
હવે
ચાર વર્ષ મારા ભાઈને ભેગા છે, નહીં જવા દે તો મારો રોયો કે એટલે બધા કોણ કે ભાડું ભાગવા જાય કે,
ઓહો ઓહો તાણે
તો અહીંયા તો અમે કહો વાત કરવા
પણ નહીં માનતા મારો રોયો જમણો ફાટ્યો.
જવું પડે, બાર પણ તહેવાર આવે ને જવું
જવું પડે ને.
હે મને બહુ મારો ભાઈ યાદ આવે છે.
પડે. એટલે રોવાના એક કામ કરો.
એ હવે એમ કરો, લાવ હું તમને રાખડી બાંધું.
હા ત્યારે એમ કરી લો.
હા હા, લો એ સારું કામ કર્યું.
લાવ. એ મારા બા,
એટલે પણ વળગ.
ભાઈ યાદ થયું. હા
આજથી હું તમને હવે બા નહીં કહું,
હા હા, તમારે જે
હા હા
બરાબર?
કેવો
બરોબર.
આજથી તમે મારા ભાઈ,
બસ
હા બરોબર.
બરાબર?
બરોબર.
હા બરોબર.
હા, મને મારા ભાઈ ઘણા દાડે યાદ આવ્યા હતા, ના રક્ષાબંધન ના દાડે મારા ભાઈ મળી ગયા મને.
બરાબર લ્યો.
લાવો ભાઈ,
તમે તો હોભળો, હું શું કહું છું, અમે બે ભાઈ તમારા ઘરે આવે એમ
પણ મારો રોય નહીં મોને.
ના શું મોને
અરે તમે શું
અમે મનાવો,
અમે મનાવો
વાત કરો છો, એ ડોરો તો ઘણા ઘંટીના આટા કઈ ગયેલો છે.
ભલે ઘંટીના આટા ખાઈ ગયો પણ એ ડોહાને અમે સમજાવવા છે બસ. તમારા અંગાથી હોજે બી મેલો બસ.
બસ.
હારું તો તમારા જેવા ભગવાને ને ભયા હોય રક્ષાબંધન ના દાડે જો તમે મારા ધરમ ભાઈ બન્યા હોય તો.
ના ના, તારા ભાઈ બન્યા ને અમે તમારા તમારી સેવા કરી બસ.
હા, મને એટલો ટેકો કરો ને મારી સેવા કરો.
હા, પાંચસો રૂપિયા આપણે હાલ દો.
હા પાંચસો જે બુન.
ના ના ભયા, કોઈ લેવું
ના ના ના
ના ના ના,
નહીં. ના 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 ના, કોઈ નહીં લેવા.
રાખડી હાલો પડી લે.
હું શું કહું છું, તમે ત્યાં રાખો, બૂન નહીં પડ્યા
બસ ભાઈ રાખો. હા બુન પડે એટલે હાલો પડે
અને તમે તો પછી હાલવા પડી
પણ ભયા મારા તમે ભાઈ બનાવી ઘણું છે, મહત્વનું છે, મારા
રાખડી બધે પૈસા હાલો પડે. ના ના બરાબર વાપરો.
તો એ તો મને પૈસાનું મહત્વ ના હોય, વાત સાચી
પૈસાનું મહત્વ નહીં. અને તમે
હા હા તાણે
છે. મેન છે સંબંધની વાત છે. તમે બધામાં કેટલો આમાં કેટલો આનંદ આવ્યો.
અને ભયા તમે હારે આવો તો મને એટલું કોમ કરો ને, ડોહાને સમજાવો ને.
એટલે આપણે સમજા હાડો.
હા, હું સમજાવું છું ભાઈ.
હેડો ને, મારા રોયો નહીં વાપરતો ડોહો, હું કઈ કઈ થાકી.
અને તમે શું લેવા કહો અમારા ઘેર
હું આવી હતી ચોટો સપટીક ચા લેવા આવી હતી,
ચા ચા તો હું લાવું હડો.
ચાલો ચાલો.
હું ચા લેવા આવી હતી.
તમે એક કામ કરતા ઘેર અમે આવો હડો, ચાલે હેડો.
એ હારું હડો,
હા તો આપણે બૂન કરી ચાલો આપણે બૂન હો.
હા, તમે ઘેર હું આવો હડો. હા
હારું, મારે તો ભાઈ મળી ગયા બે.
ડોશી કઈ ની જીસે હે ચાટની જીસે
એ ડોહા આઈ, એ આઈ,
આટલી વાર
હું પેલા માર ભાઈ ઘેર બેઠી હતી, પેલા અમાર રમેશભાઈ ને અમાર ભાઈ જઈ રહ્યા.
હે કે તારા ભાઈ વળી તાર ભાઈ છે બોલ.
ઓય મારે અમાર પિયા જાવું, માર ભાઈ રાખડી બાંધવા માર પિયા જાવું છે.
હે આ ચાર વર્ષે તારા ભાઈ વફર્યા.
મને આજ ઘણા દાડે રાતે સપનામાં આયા તા માર ભાઈ.
હા,
રક્ષાબંધન કાલ તો મારે રાખડી બાંધવા જવું પડશે. ડોહા મને જવા દે ને.
શું કહેતા હતા?
મારે રાખડી મને ભાઈ બહુ યાદ આયા છે.
તું ચા મેલ, ચા મેલ,
ચા માં ભાઈ રમે બોલ ભાઈ લઈને આવે ચા.
એટલે
ચા લઈને આવે છે.
ઓય
હરખાજી
આવો, એ
હા, શું કરે છો?
કેમ છો?
આવો, એ આવો, આવો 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 આવો, બેહો.
એ આયા જો માર ભાઈ.
બે બે બે
રમેશ લાલ, ઓહો,
બે હું લાવું ઘર લાવું. મારા વર્ષા ઘણા દાડા ભેગા થયા તો રહ્યા.
તારે હા,
એ મોસા લાવો પેલી બાજુ હમણાં.
આપણે ચાલ્યા મોસો.
ડોશે પેલી બાજુ ચા બનાય.
હું પાણી લાવું માર ભાઈ ઓલે.
આ કોણી લાય, લોટો બનાય, લોટો બનાય.
હા, પાણી લાવડો.
આ મહેમાન તો ચેવા હારા કેવા હતા, ચા મોસા હાથે લાવે છે.
એટલે પણ ઘરના જ છો છો ભરપારા છો.
ચા આપણે ઘરના છે કે
ના ના, હારું હારું, લ્યો. ચલો, ભૂલા પડી જાય તમે આજે.
એટલે આ કાલ છે રક્ષાબંધન, એમાં ભાઈ બા કાલના બા એમાં તો બુનું છે નહીં કોઈ, એટલે મેં તો રાખડી મંગાવી હતી અને આરામમાં બધો તો હું બધો એને અને આ ભાળી ગયો તે એને પણ ભાઈ બનાવ્યા મને.
હા હા, બરોબર. હા હા હા, ના ના, સારું કર્યું, શું બનાવ્યા,
ભાઈ બનાવે
તો પછી
બરોબર, આપણે રાજી છો.
એટલે રાખડી બાંધી કાઢી. હા
પણ એને મને એમ કહેતા હતા કે ચાર કે ચાર વર્ષથી કે હું જીને
લે ભયા પીરો પાણી.
હા,
પિયરમાં રાખડી બધવા માટે કે ડો મને ના પાડે છે.
હા,
એ
કોઈ દાડો ના નહીં પાડે, પણ એને અભાર્યા છે આજ.
ભયા હું કહું ને એટલે મને તરત મારવા આવે મારો રોયો.
હા
તીતાર તીતાર કીધું છે મને કે આ
તાણે મેં પોરે કીધું તું કે એણે મને મેલવા આવો.
જૂઠું બોલે.
એ શાંતિ રાખો.
જૂઠું બોલે છે.
અરે
શાંતિ રાખો. હું શું કહું છું
કોઈ દાડો તે કીધું નહીં કે મારે જાવું છે પિયોર.
હું તો રોજ યાદ કરું છું, પણ તું જો મારા તમને પાડિયા યાદ કરે છે.
હવે
હું શું કહું છું બાર મહિને એક વાર તહેવાર આવે અને હવને બુને ભાઈ વપરે ના વપરે
હા હા, વાપરે વાપરે.
આપણે આપણે તાણે
તો પણ આપણે લઈ જુ કાંઈ એને.
અત્યારે હવે તમારું મન રાખું છું હું, બરોબર.
હા
હેડ ડોશી, ત્યાં ત્યાં લાવી ધોઈને હેડજે, બાઇકમાં લઈ જો હેડ.
ભયા આ તો રૂપિયા ભાગવા પર મરે છે.
કશું ને પણ તારે કહેવું પડે.
તાણે કશું ભેગું કરીને નહીં આવતો.
લ્યો આ તો ના પાડે કે તમે.
એ આવા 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 ડોહા અંગાત મારી આબરૂ ના કાય.
ભયા હું તમે શું વાત કરું?
હા બોલો.
આ મારો હા
હવે જૂના ઉકોડા ફેદાવાના કાભા નીકળે અને ત્યાં થયા લાઈન હેડ જતા ને હેડ ફોન કરજે.
અરે મેં તો તૈયાર જ છું.
જો હવે આ ડોહો મોની ગયા છે
મોની જાઓ.
હવે ભયા મોની જાવ, તમારી બહુ આશીર્વાદ પડ્યા ભાઈ.
બસ. તમે આ બુનું
હો,
ભયા આ
બનાવી છે, તમારે કામ કરવું પડે ને ભાઈ.
આ તો આપણે જલસા કરાવે છે ડોશીને, બરાબર.
તમે સમજાયા તમારા ડોહાને.
અને હું શું કહું છું, બાર મહિને તહેવાર આવે હજાર પાંચસો રૂપિયા કાઢી જવાના હોય.
અરે ચો ના છે એના માટે પણ કહેવું પડે.
કઈ જવાની યાર.
પોર મને કીધું તું બરાબર, મારે પોર કોમ હતું તે પોર ના જવરાનું.
હા પણ કાંઈ કાઢવો પડે બાર મહિને મતલબ.
ભયા પૈસા તો મારે ભેદો પગારના હું કાલે જ મેલું છું.
લે જો અચ્છા, ઘરમાં રાખો.
જુઓ,
એ પડ્યા ઘરમાં સોના જ રાખવા પડે.
અરે મારે સોના હા રોજ બધા લઈ રહ્યા બધા તારા
તમે મારો ડોહા મને
અને આ તો ઘણી ઘણી
ભાઈ રાખડીઓ રાખડીઓ ભારે ભારે ઓવર તારા હેડ.
માં તો ચોધીની લઈ જાવી છે.
અરે સ્વાધીન લઈ રહ્યા.
કેમ કે હેડો.
ચલો બધા જલ્દી હાલો બધા. રમેશલાલ,
હું શું કહું છું, હવે ચા બા નહીં પીવો,
આવો.
હા
હવે ચા ને પીવો.
રસ્તામાં જઈને પીજો તમે અને ડોસી લઈને જાઓ બાપડે કેટલા રાજીથી
હા,
ચાય
બોલો.
આ સારું કર્યું તમે
કેટલા
એ ભયા
મારી વાસો ગાડી હો, જવું પડે ખરેખર.
તાણે
આવું આવું તો
અને બાર મહિના તહેવાર આવે ને
મો
હા
તો દરેકને
આવો ને માર પિયર છે એટલે હું ઘેર આવ્યો આપણે હો.
હારો આવજે હો. હા, શું મારી બોલ ધરમ જો.
હો એક દાડો રેવા આવ્યો મો ભયા હો.
હા, જો બે
આવજો હો.
એ હારું હો.
ભાઈ જાય
હારું હેડ ત્યાં હેડ.
એ હાડો ડો હાડો.
આ જોડ થઈ જાય જો.
હાલો, હું જોડા પર થોડો મને જોડા પર.
આ ઠેલો
હવે જોડા બેન જોડો
બાઇક હોય તો તેને મારો બાઇક લઈ જાઓ
અરે બાયક હું નવું લાવ્યો પેટી પેક.
એમ બસ
હમણાં બાઈક તો લાયા છે.
હા, ઘૂઘરા જેવું છે.
રંગે સંગે જો તારો.
હા હારું.
ના, આપણે ગાડી પડી જાય હો.
ના ના, ગાડી આવી ગયું કીધું એટલે હવે.
હા,
હો,
હા જો તારો
એ હા હા, વાંધો નહીં.
અને આવતા આવતા રહેજો હવે.
હવે તો બૂન કરજો
હો
એ ભયા આવજો.
ને આવજો. એ આવજો હો.
એ આવજો.
બાઈક ચાલુ કરો.
અરે બે જા બાઈક ઉપર.
હા આપણું પલ્સર ચાલુ કરો.
અરે પરસાદ.
ડોશી, હવે થોડુંક હું આ મિત્રને કહી દઉં બધાને.
બોલો. કહી દો.
બરાબર?
બરાબર.
એટલે ચાહક મિત્રો આપણે વાટ જોઈ રહ્યા છે, કાલનો વિડીયો નખાણો નહીં એટલે કહી દઉં એમને.
બરાબર. કહી દો.
જો મિત્રો, આ રક્ષાબંધન નો તહેવાર આવે તો હવે વહુને કોઈ હેરાન કરતા નહીં અને પ્રેમ ભાવથી જવા દેજો.
બરાબર.
અહીંયાના ભાઈને મળવા ઊંચે નરખે જોય. અને આ વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આવજો.